सांप इधर घुसा है, ये बर्तन देख रहे हो हो उसमें है। अब फोन किया हुआ हूँ, ફોન કર્યો મેં હિન્દી નહીં કહું બરાબર ને, હિન્દીમાં ખબર નહીં પડે મને. ફોન કર્યા છે, હમણાં કોઈને કોઈ આવશે. પાંચ છ જણાને ફોન કર્યા છે, અમુક કાપી નાખ્યા છે, એ મારી નજરમાં છે. બિચારા જીવ છે, હવે પકડીને ક્યાંક મૂકી દે તો અમારે જીગર ના હાલે, નકર આંકણી પૂછડી પકડીને બવણી પૂર લઉં, પણ જીગર નંબર ને
તો પછી મોઢું ચાલે.
બહેન હા હવે ધાણા
ધાણા ધંધા.
પૂરી ગઈ. રાતે નીકળ્યો તો આ દસ અગિયાર વાગ્યા, સમજ્યા? દસથી અગિયારના ગાળામાં નીકળ્યો તો મારા બૂટમાં કરી ગયો હતો. હાલ્યો ઢાંકણું.
તો સીંડા તો.
સાપ પકડ. હિન્દી નથી બોલી, ગુજરાતીમાં વાત કરું, કારણ કે હિન્દી ફૂલ પાવરફુલ છે. હું દાદાને પકડી લીધા છે Cobra. છોટાભાઈ આવ્યા હતા, ફોરેસ્ટર છે, કોટાભાઈ છે, ખતરો કે ખિલાડી ભાવેશભાઈ હરફ પકડ્યો અને આ બહેણીમાં પૂરી દીધો. જઈ ગયો. હવે આનો જીવ બસી ગયો ને હવે આ રેસ્ક્યુ થઈ જાય. છોટાભાઈ
હા, હવે જંગલમાં
જંગલમાં મૂકી આવશે. ભાવેશભાઈ કઈ બાજુ મૂકી આવવાને?
હમ અને બૈરા ડુંગરમાં
બૈરા ડુંગરમાં. હાવ શાંત.
પ્રાકૃતિક આવાસમાં.
હા હા, અહીંયા ફરિયામાં ત્રણ ચાર વાર આવ્યો ને છોકરા બધા બીતા હતા, એટલે ફોન કર્યો ને હું તો ના બીયું, બહેણીમાં છે એટલે ખુલ્લો હોય તો જરાક બીક લાગે.
પ્રકૃતિ આવા.
આવ્યો ભાવજો. અમારે ખેડૂને માંડવી હોય, સોયાબી હોય, કપા હોય, આમાં જનાવર નીકળતા જ હોય. અમારા ભગવાન ધ્યાન રાખે, માતાજી ધ્યાન રાખે બધાયનું. પણ આ ફરિયામાં છે ને ડેટકા સારું થઈને હરપ આવતું હોય. ડેટકું એનો ખોરાક એને બહુ ભાવે. આપણે કેમ પેડા અને જલેબી ઘણા લેતી એવા ભાવે, એની જેમ હરપનો એ બિચારાનો ખોરાક છે. એટલે જ્યાં એકાદી વાર જળી ગયો ને ત્યાં આટા મારા, એટલે મારા ફરિયામાં ચાર પાંચ વાર આવ્યો એટલે છોકરા બિચારા બે કે આનું કંઈક કરો ને, આનું કંઈક કરો ને. પછી ભાઈ ભાવેશભાઈને ફોન કર્યો, રેસ્ક્યુ થઈ ગયો હરપ. હવે એ અમારે બયોડો અહીંથી ત્રણ ચાર કિલોમીટર થાય. હવે જલસા મારીએ અટાણે મૂકી આવીએ ત્યાં, કારણ કે અહીંયા ખોટે ખોટા આપણે બીવરાવીને બિચારો ભાગે, આ તે કાયમી કીને વહેમું ને, અને આપણે બીક લાગ્યા રાખે કે આ, અને એ તો એને તો ખબર ના હોય, આપણો પગ હલબલતો હોય તો એને એમ થાય કે કંઈક ખોરાક છે, વળકું ભલીએ તો આપણે હેરાન થઈ જાય, એટલે એની જગ્યાએ સારા. જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. જીવને બસાવજો, મારજો માં. અને આવી રીતે કોકને કોક કોન્ટેક કરી અને એ રેસ્ક્યુ કરી દઈએ, મૂકી આવે જંગલમાં, બરાબર ને? જય માતાજી.